આપણું દેશના માખણિયા ડુંગર ઉપર બિરાજમાન એવા મસાણી મેલેડી માએ ઉજ્જૈનના રાજા વીર વિક્રમને આપેલા પરચાની વાત કરીશું કહેવાય છે કે ઉજ્જૈન નગરીના રાજા વીર વિક્રમ અઢાર ભાષાના જાણકાર હતા અને સ્વભાવે ખૂબ જ સરળ અને વિવેકી હતા એક દિવસ રાજાને એમ થયું કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે પણ આ મંત્ર કામરૂ દેશમાં જ શીખવવામાં આવતો હતો હવે વિક્રમ રાજાને તો આ મંત્ર શીખવાની તાલાવેલી લાગી

ત્યારે રાજાએ કહ્યું હું આ મંત્ર મારી પ્રજા માટે શીખવા આવ્યો છું આ વાત સાંભળી તૈયાર થઈ ગયા પરંતુ તેના માટે એક શરત રાખી બાવા બોલ્યા હે રાજા કાળી ચૌદશની રાત્રે પૂતળી વાવના તળિયેથી પાણીનો એક લોટો ભરીને લાવે ને તો હું તને યોગ સિદ્ધિ મંત્ર શીખવાડું રાજા તૈયાર થઈ ગયો હવે થોડા દિવસોમાં કાળી ચૌદસ આવી એટલે વિક્રમ રાજા શરત પૂરી કરવા રાત્રે એક વાગ્યે પુતળી વાવ પાસે આવ્યા અને એક લોટો લઈને તે વાવના વાવના પગથિયા ઉતરવા લાગ્યા એક ઉતર્યા તો વાવમાં સૂતેલી જાગી અને ગોખલે ગોખલેથી કિલકારીઓ સંભળાવવા લાગી અને એવો ભયંકર અવાજ થયો કે વિક્રમ રાજા વાવના તળિયે ઉતરી ગયા રાજા તને ખાવ રાજા તને ખાવું એવો અવાજ સંભળાતો હતો આ ગૌ અહીં અનેક રાજાઓ પાણી ભરવા આવેલા પણ કોઈ રાજા અહીંથી જીવતા પાછા ગયેલા નહીં આ બધા રાજાઓ મળી વાવમાં બારસો જેટલા ભૂતળા રહેતા હતા રાજા તો ઉપર આવવા મહેનત કરે છે પણ તેનાથી હલાતું નથી ભૂતળા હસવા માંડ્યા અને બોલ્યા હજુ સુધી કોઈ જીવતો બહાર નથી નીકળ્યો તો તું ક્યાં નીકળવાનો હતો આવી વાતો સાંભળી રાજાને થયું કે મોત સામે આવીને ઊભું છે આવા સમયે રાજાએ એની કુળદેવી હરસિદ્ધિ માતાને યાદ કરે છે એટલે થોડી જ વારમાં રથડો જોડીને વરસિદ્ધિમાં પ્રગટ થયા અને બોલ્યા હે રાજા તું શા માટે આવ્યો છે રાજાએ તેની આખી વાત કહી ત્યારે માતાજી બોલ્યા મને કીધું હોત ને તો હું જ તને મંત્ર શીખવાડી દેત પણ હવે હું તારી કોઈ મદદ નહીં કરી શકું આટલું કહી માતાજી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા કુળદેવીએ મદદ કરવાની ના પાડી એટલે રાજાનો ડર વધી ગયો અને તેને ચોસઠ જોગણીઓનો મંત્ર આવડતો હતો તેથી તેણે ચોસઠ જોગણીઓને યાદ કરી તેનો મંત્ર જાપ શરૂ કર્યો થોડી જ વારમાં ચોસઠ જોગણીઓ પ્રગટ થઈ પરંતુ તેણે પણ રાજાને કુળદેવીની જેમ મદદ કરવાની ના પાડી અને અદ્રશ્ય થઈ ગયા હવે કોઈ મદદ કરતું નથી એટલે રાજા ઊભો થઈને બોલ્યો આ કામરુ દેશમાં છે કોઈ દેવી દેવતા પીર પેગંબર કે મને જીવતો બહાર કાઢી શકે તો હું તમે જેમ કહેશો

વચન આપે છે ને એટલે હું તારો વાળ પણ વાકો નહીં થવા દઉં આમ કહી મેલે રાજાને બહાર કાઢ્યા ત્યારે રાજાએ માતાજીને નમન કરી શકું ત્યારે મેલેડી માએ જવાબ આપ્યો હું મડા મેલડી કહી રાજા પોતાના રાજમાં આવે છે આમ કરતા કરતા સમય ગયો અને કાળી ચૌદસની રાત આવી વિક્રમ રાજા કટાર લઈ તૈયાર થઈ ઉજ્જૈનની ભવરી બજાર તરફ નીકળ્યો ચાલતા ચાલતા ઉજ્જૈનના ઉગમના દરવાજે આવે છે ત્યાં ચાર હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે આને જોઈ વિક્રમ રાજા બોલ્યા હે કોણ છો તમે અને ક્યાં જાઓ છો જોગણી બોલ્યા વિક્રમ તારા ઉજ્જૈનમાં જઈએ છીએ તારી ઉજ્જૈન નગરીની ભવરી બજારમાં સાતમા માળે જરૂખે હાથી પગા ઢોલિયા ઢાળી સિયાવાન સયણ નામની બાઈ મારા મંત્રો પઢે છે અને આ ખપ્પર રોગદોગના છે જે તારી આ ઉજ્જૈન નગરીમાં ઠાલવી નાખીશું જેથી છ મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે આમ તારું નગર જીવતું જાગતું મસાણ બનશે અને તારી નગરી ઉજ્જળ થશે આ સાંભળી વિક્રમ રાજા ખૂબ દુઃખી થાય છે અને માં મેરેડીને યાદ કરે છે અને કહે છે કે હે ખપ્પર જોગણ્યું તમે અહીંથી એક પગલું પણ આગળ વધો તો તમને મા મેલેડીની આણ છે આમ ચારેય જોગણ્યું પથ્થર બની ગઈ અને વિક્રમ રાજા ગઢ રૂખિયા મસાણમાં આવ્યા મસાણના ઉગમણા દરવાજે કાળ કાળકા બેઠા છે કાળકામાં જાણતા હતા કે રાજા વિક્રમ માં મેલેડીને કાળજુ દાનમાં આપવા જાય છે અને જો કાળજુ નીચે જમીન પર પડશે તો માતાજી દાન નહીં સ્વીકારે અને રાજા ફરી સજીવન નહીં થઈ શકે એલે કાળ બેરાવને માણસનું રૂપ લઈ રાજાની પાછળ છુપી રીતે મોકલ્યો અને કહ્યું કે જાઓ કાળ બેરાવ વિક્રમ જ્યારે કાળજુ કાઢે ને ત્યારે તમે ચીલી લેજો અને માં મેલેડીને આપી દેજો હવે આ બાજુ મહેલમાં એવું બન્યું કે વિક્રમને ઘણી રાણીઓ હતી એમાંથી સાથુરા નામની રાણી ઘણી ચતુર હતી એને થયું કે મારા સ્વામી આજે કાળી ચૌદશની રાતે ક્યાં જાય છે એ મારે જાણવું છે એની ખાતરી કરવા રાણી સાથુરા પુરુષનો પોશાક પહેરી હંસલો કોડો લઈ નીકળી પડ્યા ઘોડાના ડાબલા બાબા સાથે શિપ્રા નદીમાં પથ્થર બનાવી નાખ્યા આ બાજુ વિક્રમ રાજા મસાણમાં આવ્યા સામેમાં મેલડી ચાલતી આવે છે માના છૂટા વાળ છે શરીર પરથી લોહી નીકળે છે જાણે કોઈને ખાતી હોય એવું મા મસાણી મેલેડીનું બિહામણું રૂપ છે મા મેલેડીના એક હાથમાં છરી છે અને બીજા હાથમાં ખપ્પર છે મેલેડીમાં આવીને રાજા વિક્રમને જોઈ માતાજી ખડખડાટ હસીને બોલ્યા હે રાજા વિક્રમ લાવ લાવ મારો ભોગ વિક્રમ રાજાએ કટારી કાઢી છાતી પર મારી કાળજુ બહાર પડ્યું અને કાળ ભૈરવ ચીલી લીધું એટલે માતાજી બોલ્યા કે તું કોણ છે કાળ ભૈરવ બોલ્યા મને માફ કરજો મને શ્રાપ ન આપતા હું કાળ બેરવ છું મને મા કાળકાએ મોકલ્યો છે આ રાજાનું કાળજુ જમીન પર ન પડવા દેતા નહીં તો માતાજી ભોગ નહીં સ્વીકારે લાખ મરજો પણ લાખનો પાલનહાર ના મરતા લો આ તમારો ભોગ મેરડીએ ભોગ સ્વીકાર કર્યો અને બોલ્યા કે આ કાળજુ વિક્રમી છાતી પર મૂકો કાળ ભેરવે એ કાળજુ પાછું મૂક્યું અને તરત જ રાજા સજીવન થઈ બેઠા થયા રાજા મેલેડીના પગમાં પડી ગયા અને બોલ્યા માં તમે મારા રાજમાં આવો ત્યારે માતાજી બોલ્યા વિક્રમ સોનાની ખાદુરી છડી બનાવ અને ગાયના ગોદરેથી ડાક વગાવી વધામણા કર અને તારા સોનાના સિંહાસન પર મૂક અને જો તારા મહેલમાં કંકુના પગલાં પડે ને તો માનજે કે હું મેલેડી આવી છું મારો બોલ જો ખોટો પડે ને તો હું માખણિયા ડુંગરવાળી મસાણી મેલેડીના કહેવાઓ રાજા રાજ મહેલમાં આવીને જુએ છે તો રાણી ગાયબ છે અને રાજા પોકાર કરે છે એટલે મેલેડીમાં રાજાનો બાળીનાથની બાળીનાથ બહાર નીકળ બાળીનાથે પાણીની અંજલી છાંટી મેલેડીમાંના ના સ્વરૂપ બદલાયા અને સાતમા સ્વરૂપે મેલેડીમાં કાળી નાગણી બની બાળીનાથને પગે લપટાણા બાળીનાથ બોલ્યા દેવી મારી ભૂલ થઈ ગઈ તમે કોણ છો તારી મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા હું માખણિયા ડુંગળીની મેલેડી છું આ સાતુરા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો બાલીનાથે અંજડી છાટી અને રાણી તેના અસલ રૂપમાં આવી ગયા રાણીએ રાજમહેલમાં આવી રાજાની માફી માંગી બીજા દિવસે ઉગતા પોરે ડાક સાથે ડમ્બર વગાડીને માના સામયે કરી સિંહાસન પર ખાદુરી છડી મૂકી ત્યાં તો કંકુના પગલા પડ્યા અને મા મેલેડી ઉજ્જૈનમાં બેઠા પછી રાજાએ સિયાવાન સૈયાણીને પકડી અને દંડ આપ્યો પછી ચારેય જોગણીઓ અદૃશ્ય થઈ ગઈ આ રીતે વિક્રમ રાજાએ